સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામના ગામ લોકો દ્વારા આજે ચુલી ગામમાં આવેલ રેવન્યુ સર્વે નંબર સત્યાસી ગૌચર જમીનની બાજુમાં આવેલ સર્વે નંબર પંચ્યાસી દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચર જમીન ઉપર દબાણ કરેલ છે. જે સંદર્ભે આજે ગામના ગામ લોકો દ્વારા આ ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ તથા કાયદાકીય કાર્યવાહીની માંગ સાથે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તથા ધ્રાંગધ્રા મામલતદારને આવેદન આપ્યું હતું. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ દબાણ દૂર કરવામાં આવે.
મારું નામ જીલાભાઈ વેલાભાઈ, રહું ગામ ચુલી. અમે એટલું જણાવવા આવ્યા છીએ મામલતદાર સાહેબને, ડેપ્યુટી સાહેબ, કલેક્ટર સાહેબને કે અમારે ચુલી ગામમાં ગૌચર સર્વે નંબર સત્યોતેરમાં, એની બાજુમાં પંચ્યાસી નંબર સર્વે નંબર છે રામમહેલ મહેલનો, એમાં અમારું ગૌચર દબાણ છે. તો અમારે ગામની જે ગૌ છે, ગૌધન ને જે માલસાર છે બધો એમાં એ ગૌચરમાં જ છે, બાકી તો બીજું કંઈ છે નહીં. અમારે બધું ખેડાણ થઈ ગયેલું છે. એ પંચ્યાસી નંબરમાં દબાણ કરેલ છે. આના પહેલાં અમે અગાઉ જાણ કરેલી લખિતમાં અને મૌખિક જાણ કરેલી કે ભાઈ અમારું ગૌચર ખાલી કરાવો, અમારો માલ ઢોર અમે ક્યાં લઈને જઈએ, અમારે એ સિવાય તો બીજું કંઈ છે નહીં. તો એની કોઈ ઇન્કવાયરી થઈ નથી અત્યાર સુધીમાં. તો એના અનુસંધાને અમે આજે સાહેબશ્રીને નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે અમારું ગૌચર ખાલી કરાવો અને એનો કબજો હટાવો અને અમારું ગૌચરનું કંઈક નિરાકરણ આવે. આ બધું કરવા છતાં જો કંઈ સરકાર આના પગલાં નહીં લે તો અમારે આગળ ગાંધીજીના માર્ગે કરવાનું રહેશે.
મારું ગામ ચુલી, રૈયાભાઈ ચિંતાભાઈ ભરવાડ. ચુલી ગામમાં એંશીથી નેવું કુટુંબના માલધારી રહેશે અને માલઢોરનું ક્યાંય પણ પોવાણ છે નહીં. જેથી ત્રણ એકર જમીન રામમોલની હતી, બાજુમાં ગૌચર, ગૌચરની જમીન અમારી સિત્તેરથી એંસી વીઘા ખેડાણ દબાણ કરેલું છે. તો એને દબાણ હટાવવા માટે અગાઉ અમે રજૂઆત કરેલી હતી, પણ એનું કોઈ પણ અમને નિર્ણય આવ્યો નથી. એથી અમે આજ અત્યારે અમારી કબજો રામમોલથી છોડાવવા માટે અમે અરજી કરવા આવેદનપત્ર આપવા મામલતદાર અથવા કલેક્ટર સાહેબને આવ્યા છીએ. બસ એટલું જ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.